8 વર્ષે એલી નદી નાળા સલકત, પછી પહાડ ને આડલે આડીયો, આ તો મેખડીયો મલકત.
હા.
બે બારે મંડાય અને જામે ખૂબ જડિયો, પછી થડકે ની થાંભલ્યો, આ તો જામેલ ઘરની જેઠવા. આ તમારો જેઠવાનો દોહો છે. આવું છે આ બધું. એક ઓલો ઉજળી સતીએ દુહો કીધો, મેં જેઠવાનો છે કે વણ હાગે વણ હાગવે ને વણ નાતરીએ ને વણ માવતરે જીવશું પણ તું વણ મરશું મેં. હા, એ દુહો પાંખાળો થઈ ગયો, બધા લાગે, કારણ કે વરસાદ ન હોય તો આ થાય એમ. હા, થઈ ગયા માણસો. બરડો જોયો કે નહીં બાપુ? હે?
હા.
ગોંડલી.
ઘુમલી આભા પરો ઉપર જઈએ.
આ તો આપરો લાજે ઉજળ્યો. મેં જેઠવો કે હું જેઠવો રાજપૂત છું ને આ તારી સામે નજર કરું તો આપરો લાગે, મારું કામ નહીં. બહુ દુહારું પાડા છે એને. આપરો ગિરનાર જેવડો ખરો કે નહીં ભાઈ?
નાનો થોડોક, ગિરનાર કરતા નાનો થોડોક, પણ બહુ સારું.
રૂડો બહુ ડુંગર.
બહુ બહુ. બરડાની વાત જ ન થાય, ગેર ટૂંકી પડે એવું લાગે તમને.
બરડો એમાં જે રાણ નામનું ઝાડવું થાય છે, બરાબર? રાણ આમ આ લીલા અટાણે કેમ છે એમ જ ઊભી હોય ઉનાળે લીલી. હા, ભેહું રાણ ખાઈ ને જાય, પાન હોય મોટા મોટા.
બરડાનો છે ને ગુગળ બહુ સારો, ધૂપ બરડામાં થાય એવો લગભગ ક્યાંય ન.
બરડાનું ગૂગળ હું લાવ્યો હતો.
હા.
હે, માલણ, આ માલણનો ધૂપ થાય ને બહુ સારો થાય. એ માલણનો ગૂગળ અહીંયા મળે છે તાલાળા. તાલાળા નહીં પણ
પણ ન્યા મળે એ તો અદ્ભુત. ત્યાંથી હું લાવ્યો હતો ન્યા, અહીંયા થોડોક
આ માલણનો ગૂગળ ત્યાં મળી રહે, બરડાના રબારીઓ ભેગા કરે.
ને ઘણા હોય છે.
એટલે કે ગૂગલ જોવે એટલે તરત આપણે ભગવાન આ તો આવ્યો છે, એને ગૂગલ કરે દે તરત કે એ કરા હાલ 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 ભાઈ, એમ કે એમાં થોડોક હાલને છોકરાને મોકલે, આપરે મોકલ, ઓલે પરે મોકલ, અને એમાં તો થોડોક ગૂગલ લઈ આવે. હા અજયભાઈ, મેં બે પરિક્રમા કરી બરડા ડુંગર. હા. હા, માણસો કરે છે પરિક્રમા બરડાની, ઘણા પરિક્રમા કરે.
એ આ તમારું જેઠવાનું જ હતું ને એ બધું.
નાગાજણ બહુ.
નાગાજણ જેઠવા થઈ ગયા.
મહાદેવના મંદિરે બે સારા છે, કિલ્લાત ને બિલ્લાત.
કિલ્લાત બિલ્લાત ને વિંધ્યાવાસી માતાજીનું આભાપરા ઉપર એ છે.
વિંધ્યાવાસી તો આ આશાપુરા.
આશાપુરા માતાજીનું. હા.
ઘણું છે.
વિંધ્યાવાહિની છે ને ભાઈ.
ભૃગુકુંડ છે એમ જો ઘણું.
હા, એ ભૃગુકુંડ.
ભૃગુકુંડ છે.
એ અહીંયા બોંબલીમાં છે મંદિર.
નવલખા મંદિર બહુ સારું.
હા, નવ એ જ્યાં.